રાજકોટ જિલ્લાના વીરપુર પોલીસ સ્ટેશનમાં ઊંચા અવાજે પૈસા પઠાણી ઉઘરાણીનો મામલો ફરિયાદીના ઘરે આવી હુમલો કર્યા બાદ હતી પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરી આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે પોલીસ અધિક્ષક દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી પાંચ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે જયદીપ બે લાખ એસી હજાર પરત આપી દીધા વીસ હજારને બદલે ચાર લાખ પચાસ હજાર આપવાના છે તેમ કહી ચાર લાખ વાળી ગાડી પડાવી દીધી ફરિયાદી અને તેની પત્ની સાથે માથાકૂટ કરી ઘરને નુકસાન પહોંચાડ્યું ત્રણ આરોપી હજુ ઝડપવાના બાકી છે રાજકોટ ગ્રામ્ય વિસ્તારની જનતાએ અપીલ કરાઈ વ્યાજ ખરોથી ડરુ નહીં પોલીસને સંપર્ક કરો ડ્રાઈવર તરીકે નહીં દરરોજ વ્યાજ સામે કાર્યવાહી કરવામાં આવશે વધુ અપડેટ્સ માટે બન્યા રહો રાજકોટ ગ્રામ્ય જિલ્લાના વીરપુર પોલીસ સ્ટેશનમાં રમેશભાઈ કરશનભાઈ બડેલિયા કોરાળા ગામના રહેવાસી છે એ પોલીસને જાણ કરી કે

બાકી આપવાના હતા તો કીધો કે આ તમારા બે લાખ અસ્સી હજાર રૂપિયા ને ભૂલી જવાનો અને તમને ચાર લાખ પચાસ હજાર રૂપિયા વ્યાજ તરીકે આપવાના છે એના માટે ફરિયાદી સાથે મગજમારી કરી અને ફરિયાદની ચાર લાખ રૂપિયાની 4-wheeler ગાડી છીનીને પોતાના કબજામાં રાખી ને રાજકોટ શહેરમાં લઈને આવી ગયો. એના ત્રાસ થી ફરિયાદી રમેશભાઈ રાજકોટ શહેર છોડીને ત્યાં ગામમાં રહેવા માટે जातो રહ્યો. ત્યાં ગામમાં જઈને આ લોકો સત્તર તારીખે ત્યાં થોરાળા ગામમાં જઈને ફરિયાદી સાથે માથાકૂટ કરી, ફરિયાદની ધર્મપત્ની સાથે માથાકૂટ કરી, બત્તમીજી કરી અને ફરિયાદીના ઘરને નુકસાન પહોંચાડ્યો. તો આમાંથી 5 લોકોને

સોમલાભાઈ બોરિયા એ બંને આરોપીને ધમકી આપવા માટે ફરીથી ગયા કે તમે જે ફરિયાદ કરશો તો તમને પરિણામ બહુતવો પડશે તો આ તમામ લોકો વિરુદ્ધમાં કડકથી કડક પગલાં લેવામાં આવ્યા છે ત્રણસો આઠ પાંચ મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો છે અને સાથે સાથે ગુજરાત નાણા દેવદાર અધિનિયમની જે કલમ છે અને બીજી બેનસની જે કલમો છે એ લગાવવામાં આવી છે અને હું પણ અપીલ કરવા માંગુ છું કે એવા જો લુખાત્વ કોઈ વ્યાજખોરી કરતા હોય તો તમારે સહન કરવો નહીં આપ નજદીકી પોલીસ સ્ટેશન માં ફરિયાદ કરી શકો છો અને અમારા કંટ્રોલ રૂમ માં અમે એક સેપરેટ રજીસ્ટર મુકાય છે કંટ્રોલ રૂમના અમારા નંબર છે સેવન ફોર ડબલ થ્રી નાઇન ટ્રિપલ વન ડબલ જીરો આ નંબર ઉપર તમે ફોન કરીને ફક્ત જાણ કરો બાકી કામ અમે કરીશું પોલીસ તમને શામાંથી અપ્રોચ કરશે અને ગુના દાખલ કરવામાં આવશે એવા ખોટા માણસોની કોઈ ત્રાસશયો ટોલરેટ કરવામાં આવશે નહીં જો સરકાર શ્રી દ્વારા જો સ્વીકૃત વ્યાજની લિમિટ છે એમાં લાઇસન્સ લઈ જો વ્યાજનો કામ કરતો હોય આનો અમે પણ સપોર્ટ અ કરીએ છીએ એ લોકો લોકોની પ્રગતિમાં યોગદાન આપે છે લેકિન જો અમુક ખોટા લોકો છે ચાર ટકા પાંચ ટકા દસ ટકા વીસ ટકા લોકોના એક્સ્ટોર્સન કરવા માંગે છે એના વિરુદ્ધમાં સખત પગલાં લેવામાં આવશે અને આ ડ્રાઇવ તરીકે નહીં દરેક દિવસ આ કામગીરી ચાલુ રહેશે કોઈ પણ દિવસ કોઈ પણ નાગરિક અમારા પોલીસ સ્ટેશન માં કે અમારા કંટ્રોલ રૂમ માં અપ્રોચ કરીને પોતાની ફરિયાદ મેન્શન કરશે તો અમે આ આરોપી વિરુદ્ધમાં કડકથી કડક પગલા લેશું આમાં બે આરોપીઓની જગદીપ જયદીપ નાનાભાઈ મેવાડા વિરુદ્ધમાં એક રાજકોટ શહેરમાં ગુના દાખિલ છે અને વિવેક દેવ દિલીપભાઈ ખાચર વિરુદ્ધમાં એક જસ્ન પોલીસ સ્ટેશનમાં વ્યાજખોરી નુ ગુના દાખિલ છે અને બીજા જો આરોપી છે એની ગુનાહિત ઇતિહાસ ની ચકાસણી ચાલુ છે આ આપણે પંચનામું કરીને અહિયાં રાજકોટ શહેર થી કબજે કરવામાં આવી છે